નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કેન્દ્રોને લઈને એક મહત્વના નિર્દેશો સરકારે જાહેર કર્યા છે. આ નિર્દેશોનું કેટલું પાલન કરવામાં આવી રહ્યું છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નું જે પાલનને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે આંગણવાડી સંભાળ અને શિક્ષણને, બાળપણની સંભાળ અને શિક્ષણને મજબૂત બનાવવા માટે શાળા પરિસરમાં આંગણવાડી કેન્દ્રો ચલાવવા પર ભાર મૂક્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો તાજેતરમાં જ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સંયુક્ત રીતે આ અંગે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. એવું નથી કે રાજ્ય સરકારે જ, પરંતુ અન્ય રાજ્ય સરકારો દ્વારા પણ આંગણવાડી કેન્દ્રો પહેલાંથી જ શાળાના પરિસરમાં કાર્યરત છે. યુડાયસ પ્લસ 2024-25ના ડેટા અનુસાર 1971 જેટલી આંગણવાડી કેન્દ્રો છે, જે કેટલીક શાળાના પરિસરમાં કાર્યરત છે. તો વિવિધ રાજ્યોમાં તેના સંચાલન માટેના ધોરણોમાં એકરૂપતાના અભાવને કારણે કેન્દ્ર સરકારે તેના માટે ધોરણો નક્કી કરતી માર્ગદર્શિકા જાહેર કરી છે. ભારતમાં 14 લાખ આંગણવાડી કેન્દ્રોમાંથી લગભગ 2.9 લાખ પહેલાંથી જ શાળા પરિસરમાં સ્થિત છે, પરંતુ સંકલન સુનિશ્ચિત કરવા માટે કોઈ માનક પદ્ધતિ નથી. કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા માર્ગદર્શિકા મુજબ શાળા પરિસરમાં આંગણવાડી કેન્દ્રો ચલાવવા જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સાથે શિક્ષકો અને આંગણવાડી કાર્યકરો દ્વારા સંયુક્ત આયોજન, અભ્યાસક્રમ ગોઠવણી, માતા પિતાની સંડોવણી અને બાળ મૈત્રીપૂર્ણ શિક્ષણ સ્થળો માટે પણ જોગવાઈઓ કરવામાં આવી છે, જેથી બાળપણની સંભાળ અને શિક્ષણ ECCEને મજબૂત બનાવી શકાય. હાલમાં શાળા પરિસરમાં 1971 આંગણવાડી કેન્દ્રો ચલાવવામાં આવી રહ્યા છે, જોકે 23,595 શાળાઓમાં પૂર્વ પ્રાથમિક વિભાગો ચલાવવામાં આવી રહ્યા છે. આમાંથી મોટાભાગની ખાનગી શાળાઓ છે. રાજ્યમાં ફક્ત 1005 શાળાઓમાં પૂર્વ પ્રાથમિક વિભાગ અને આંગણવાડી કેન્દ્રો બને છે. હાલમાં રાજ્યમાં 224 બાળ વિકાસ પ્રોજેક્ટ હેઠળ કુલ 38,432 આંગણવાડી અને મિની આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. આ આંગણવાડી કેન્દ્રો દ્વારા 6 વર્ષ સુધીના બાળકો, મહિલાઓ, માતાઓ અને કિશોરીઓ માટે વિવિધ કેન્દ્ર અને રાજ્ય પ્રાયોજિત સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આમાં પોષણ, આરોગ્ય, સ્વચ્છતા, રોગ પ્રતિકારક શક્તિ, પૂર્વ શાળા શિક્ષણ, સંદર્ભ સેવાઓ વગેરેનો સમાવેશ થાય છે. આ કેન્દ્રો દ્વારા લાભાર્થીઓને પોષણની ઉપલબ્ધતા, નિયમિત આરોગ્ય તપાસ, રસીકરણ વગેરે જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.
કેન્દ્રએ બે મોડેલ અપનાવવા સૂચના આપી છે. માર્ગદર્શિકામાં આંગણવાડી કેન્દ્રો ચલાવવા માટે બે મોડેલ અપનાવવાનું કહેવામાં આવ્યું છે. પ્રથમ, આંગણવાડી કેન્દ્રો પૂરતી જગ્યા અને સુવિધાઓવાળી શાળાઓની અંદર ચલાવવામાં આવશે. બીજું, જ્યાં સુધી સહસ્થાન શક્ય ના હોય ત્યાં આંગણવાડી કેન્દ્રોને નજીકની શાળાઓ સાથે મેપ કરવામાં આવશે. આનો અર્થ એ કે તેને નજીકની પ્રાથમિક શાળા સાથે જોડીને ચલાવવામાં આવશે. ધન્યવાદ.